વલસાડના રાખોડિયા તળાવ પાસે બનેલી મારામારીની ઘટનાના CCTV સામે આવ્યા. તારીખ 24 નવેમ્બર રવિવારના રોજ 2:45 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના રાખોડિયા તળાવ પાસે 52 વર્ષીય ઈસમને કોઈ બાબતે બોલાચાલી થતાં ત્રણ જેટલા ઈસમોએ માર મારતા સારવાર હેઠળ વૃદ્ધને સિવિલ હોસ્પિટલમાં ગતરોજ ખસેડવામાં આવ્યા હતા. જયંતિભાઈ બાબુભાઈ કુકણા, ઉંમર વર્ષ 52, રહે રાખોડિયા તળાવ, જલારામ મંદિર, વલસાડ, જેઓ પોતાના ઘરે હાજર હતા. જે દરમિયાન સામેવાળા પક્ષના ત્રણ જેટલા ઈસમોએ 52 વર્ષીય ઈસમને બોલાચાલી કરી માર માર્યો હતો. જે ઘટનામાં ઈજાગ્રસ્ત બનતા ઈસમને સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જે સમગ્ર ઘટનાના CCTV સામે આવ્યા છે.